દેવળિયા નજીક આવેલા ખોડિયાર માતાજીના મંદિરમાં ફરી એક વખત તસ્કરો ત્રાટક્યા. અગાઉ આ મંદિરમાં ચારથી પાંચ વખત ચોરીઓ થઈ હતી. તળાજા પંથકમાં અનેક ધાર્મિક મંદિરોમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો નથી, ત્યાં ફરી એક વખત તળાજાના દેવળિયા ગામે ખોડિયાર માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર દેવળિયા નજીકના વિસ્તારમાં આવેલ ભીંકડાવાળા ખોડિયાર માતાજીનું મંદિર બિરાજમાન છે. ગત રાત્રિ દરમિયાન તસ્કરોએ મંદિરના તાળા તોડી રોકડ રકમ તેમજ ચાંદીના છત્તર તેમજ સીસીટીવી કેમેરા પણ તોડીને તસ્કરો સાથે લેતા ગયા હોવાનું ગામજનોએ જણાવેલ. અંદાજે દસમી પંદર હજાર રૂપિયાની માલમત્તાની અને રોકડ રકમની ચોરી થયેલ હોવાનું સ્થાનિક પૂજારીએ જણાવેલ. વધુમાં લોકોના જણાવેલ મુજબ અહીં બાજુમાં જ કોઈ શખ્સો દ્વારા દારૂની મહેફિલ માણેલ હોવાનું પણ જોવા મળ્યું હતું. અહીં અગાઉ પણ ચારથી પાંચ વખત આ મંદિરમાં ચોરી થઈ છે અને તેનો ભેદ ઉકેલાયો નથી. ત્યાં ફરી એક વખત આજે ચોરી થતા માય ભક્તો અને લોકોમાં નારાજગી સાથે રોષ વ્યાપી ગયો છે. તળાજા પોલીસને જાણ કરવામાં આવી હતી. રિપોર્ટ ધરમશી મકવાણા સાથે કમલેશ ઢાપા.